આલ્કેન વધુ પ્રતિક્રિયાત્મકતા દર્શાવતા નથી, પરંતુ તેઓ દહન પ્રક્રિયા દર્શાવી શકે છે. જો તમે મિથેન વાયુ લો અને તેની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરો તો તમને નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ તેમજ પાણી મળે છે. જો આપણે બધા જ હાઇડ્રોકાર્બનની વાત કરીએ તો તેમની દહન પ્રક્રિયામાં નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે. આ પ્રક્રિયા માટે ડેલ્ટા H0નું મૂલ્ય -890 કિલોજૂલ પ્રતિ મિથેનનો એક મોલ છે. તેનો અર્થ એ થાય કે જો તમે મિથેનના એક મોલનું દહન કરો તો તમને 890 કિલોજૂલ જેટલી ઉષ્મા મળે છે. આમ અહીં આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ઉષ્મા અહીં મુક્ત થાય છે. દહન ઉષ્મા, હીટ ઓફ કમ્બશન એટલે પદાર્થના એક મોલના સંપૂર્ણ દહનથી મુક્ત થતી ઉષ્મા. આપણે અહીં મિથેનની વાત કરી રહ્યા છીએ. હવે આપણે હેક્સેનની વાત કરીએ. જો હું હેક્સેનનો અણુ દોરું તો તે કંઈક આ પ્રમાણે આવે. તેમાં 6 કાર્બન આવેલા હોય છે અને તેની પાસે 2 મિથાઇલ સમૂહ હોય છે, એક અહીં અને એક અહીં. તેની પાસે આ પ્રમાણે 2 મિથાઇલ સમૂહ હોય છે. ત્યારબાદ તેની પાસે 4 CH2 સમૂહ હોય છે, 1, 2, 3, 4. તેથી અહીં 4 લખવામાં આવ્યું છે. CH2 સમૂહની સંખ્યા 4 હોય છે. અહીં તેની પાસે પણ દહન ઉષ્મા છે, પરંતુ હવે આપણે દહન ઉષ્માને એન્થાલ્પીમાં થતા ઋણ ફેરફાર તરીકે ધ્યાનમાં લઈશું. તેઓએ આપણને અહીં માઇનસ ડેલ્ટા H0નું મૂલ્ય આપ્યું છે અને તે કિલોજૂલ પ્રતિ મોલના સંદર્ભમાં છે. જો આપણે હેક્ઝેનની વાત કરીએ તો હેક્ઝેનના એક મોલના દહનથી 4163 કિલોજૂલ જેટલી ઉષ્મા ઉત્પન્ન થાય છે. હવે જો આપણે કાર્બનની સંખ્યા વધારીએ તો શું થાય તે જોઈએ. હવે આપણી પાસે હેપ્ટેન છે. હવે CH2 સમૂહની સંખ્યા 4થી 5 થાય છે. આપણી પાસે અહીં 5 CH2 સમૂહ છે. તમે જોઈ શકો કે અહીં દહન ઉષ્મામાં પણ વધારો થાય છે. ઉત્પન્ન થતી ઉષ્મા વધી રહી છે. આમ જો તમે કાર્બનની સંખ્યામાં વધારો કરો તો દહન ઉષ્મામાં પણ વધારો થાય. જો આપણે એક CH2 સમૂહનો વધારો કરીએ તો દહન ઉષ્મામાં કેટલો વધારો થાય? જો તમે 4163 લો અને તેને 4817માંથી બાદ કરો તો તમને અહીં આ તફાવત 654 કિલોજૂલ મળે. જો આપણે ઓક્ટેનની વાત કરીએ તો અહીં આ પેટર્ન જળવાઈ રહેશે. હવે આપણે CH2 સમૂહમાં એકનો વધારો કરીએ છીએ. અહીં આપણી પાસે CH2 સમૂહની સંખ્યા 6 છે અને આપણને દહન ઉષ્મા 5471 કિલોજૂલ પ્રતિ મોલ મળી રહી છે. તો અહીં પણ 654 કિલોજૂલ જેટલી દહન ઉષ્મા વધી રહી છે.
તેથી જો આપણે હવે નોનેનની વાત કરીએ તો તેમાં ફરી એક વખત CH2 સમૂહનો વધારો થાય છે. હવે આપણી પાસે 7 CH2 સમૂહ છે, તેથી આપણે તેની દહન ઉષ્માનો અંદાજ લગાવી શકીએ. આપણે 5471માં 654ને ઉમેરીને તેની દહન ઉષ્મા મેળવી શકીએ. તેથી 5471 વત્તા 654, 5, 7 વત્તા 5 12 થશે. અહીં 6 વત્તા 5 11 થાય અને પછી આ 6. આમ નોનેનની દહન ઉષ્મા 6125 કિલોજૂલ પ્રતિ મોલ થાય. 6125 કિલોજૂલ પ્રતિ મોલ. જ્યારે તમે સમઘટકોની સ્થાયીતાની સરખામણી કરો ત્યારે આ દહન ઉષ્મા ખૂબ જ ઉપયોગી થાય છે. ઉદાહરણ તરીકે અહીં મારી પાસે ત્રણ આઇસોમર એટલે કે સમઘટકો છે: octane, 2 methyl heptane, 2,2 dimethyl hexane. આ ત્રણેય સમઘટકોનું આણ્વીય સૂત્ર C8H18 છે. હવે જો આપણે તેનું દહન કરીએ, એટલે કે આપણે તેની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરાવીએ, તો અહીં નિપજ તરીકે શું મળશે તે આપણે જાણીએ છીએ. આપણને અહીં નિપજ તરીકે CO2 અને પાણી મળે છે, CO2 અને H2O. સૌપ્રથમ આપણે આ સમીકરણને સમતોલિત કરીએ. અહીં ડાબી બાજુ આપણી પાસે 8 કાર્બન છે, તેથી જમણી બાજુ જો CO2ની આગળ 8 લખીએ તો અહીં પણ આપણી પાસે 8 કાર્બન થઈ જશે. હવે હાઇડ્રોજનની વાત કરીએ. અહીં જમણી બાજુ આપણી પાસે 18 હાઇડ્રોજન છે, જ્યારે ડાબી બાજુ આપણી પાસે ફક્ત 2 જ હાઇડ્રોજન છે. તેથી આ પાણીના અણુને 9 વડે ગુણીએ. હવે આપણી પાસે પણ જમણી બાજુ 18 હાઇડ્રોજન છે, 9 ગુણ્યા 2 18 થાય. હવે ઓક્સિજનની વાત કરીએ. સૌપ્રથમ આપણે જમણી બાજુ કેટલા ઓક્સિજન છે તેની ગણતરી કરીએ. અહીં આ 8 ગુણ્યા 2 એટલે કે 16 ઓક્સિજન અને અહીં 9 ઓક્સિજન. આમ જમણી બાજુ આપણી પાસે ઓક્સિજનની કુલ સંખ્યા 25 છે. પરિણામે આપણને ડાબી બાજુ 25 ઓક્સિજનની જરૂર છે. થોડી વાર માટે એવું ધારી લઈએ કે અહીં આ 2 લખવામાં આવ્યો નથી, તેથી આપણે આ ઓક્સિજનનો ગુણાકાર 25 સાથે કરીશું. પરંતુ અહીં 2 લખેલો છે, માટે આપણે અહીં 2 વડે ભાગવું પડશે. આપણી પાસે અહીં C8H18ના 1 મોલ છે. આમ જો આપણે C8H18ના 1 મોલનું સંપૂર્ણ દહન કરવું હોય તો આપણને ઓક્સિજનના આટલા મોલની જરૂર પડે, એટલે કે આપણને ઓક્સિજનના 12.5 મોલની જરૂર પડે. તો હવે આપણી પાસે આ દહન પ્રક્રિયા માટેનું સમતોલિત સમીકરણ છે. જો આપણે આ ત્રણ સમઘટકો octane, 2 methyl pen heptane, 2,2 dimethyl હેક્ઝેનની દહન ઉષ્માના સંદર્ભમાં સરખામણી કરીએ તો સૌથી વધારે સ્થાયી સમઘટક કયું છે તે શોધી શકીએ. અહીં આપણી પાસે ત્રણ સમઘટકો માટેનો એનર્જી ડાયાગ્રામ છે.
અહીં ડાબી બાજુ દહન ઉષ્મા આ રીતે વધી રહી છે. જો તમે આ ત્રણેય સમઘટકોના એક મોલનું સંપૂર્ણ દહન કરો તો તમને એક સમાન નિપજ મળે છે. આ દરેક સમઘટક આપણને નિપજ તરીકે 8 CO2 વત્તા 9 H2O આપશે. આમ અહીં આ નિપજોની સાથે ઉર્જાનું સ્તર સંકળાયેલું છે. આપણે તેને આ પ્રમાણે બતાવી શકીએ અને તે આ ત્રણેય સમઘટકો માટે એક સમાન છે. હવે આપણે આ ત્રણેય સમઘટકો માટે દહન ઉષ્માની માહિતી જોઈએ, જેમનું મૂલ્ય પ્રાયોગિક રીતે નક્કી કરવામાં આવ્યું છે. જો આપણે ઓક્ટેનની વાત કરીએ તો ઓક્ટેનની દહન ઉષ્મા 5471 કિલોજૂલ પ્રતિ મોલ જેટલી હોય છે. અહીં તેટલી ઉર્જા મુક્ત થાય છે, 5471 કિલોજૂલ પ્રતિ મોલ. હવે જો આપણે આ નિપજ માટેનું ઉર્જા સ્તર જાણી લઈએ અને અહીં કેટલી ઉષ્મા ઉત્પન્ન થાય છે તે જાણી લઈએ તો આપણે આ પ્રક્રિયક માટેનું ઉર્જા સ્તર શોધી શકીએ. માટે અહીં આ ઓક્ટેનનું ઉર્જા સ્તર છે. હવે આપણે 2 મિથાઇલ હેપ્ટેન વિશે વિચારીએ. ફરીથી તેના નિપજ માટેનું ઉર્જા સ્તર આ છે અને જો આપણે તેની દહન ઉષ્માની વાત કરીએ તો તે 5466 કિલોજૂલ પ્રતિ મોલ છે. જ્યારે 2 મિથાઇલ હેપ્ટેનના એક મોલનું દહન કરવામાં આવે ત્યારે 5466 કિલોજૂલ પ્રતિ મોલ જેટલી ઉષ્મા ઉત્પન્ન થાય છે. હવે અહીં આ નિપજની ઉર્જાનું સ્તર અગાઉના ઉદાહરણને સમાન જ છે, પરંતુ અહીં જે દહન ઉષ્મા ઉત્પન્ન થાય છે તે અગાઉ કરતા ઓછી છે. પરિણામે આપણે કહી શકીએ કે આ પ્રક્રિયકની ઉર્જાનું સ્તર ઓક્ટેનના ઉર્જા સ્તર કરતા ઓછું છે. અને હવે આપણે 2,2 ડાયમિથાઇલ હેક્ઝેન જોઈએ. અહીં નિપજનું સ્તર તેટલું જ છે. જો આપણે તેની દહન ઉષ્માની વાત કરીએ તો તે 5458 કિલોજૂલ પ્રતિ મોલ છે, કિલોજૂલ પ્રતિ મોલ. જ્યારે તમે 2,2 ડાયમિથાઇલ હેક્ઝેનના એક મોલનું દહન કરો ત્યારે આટલી ઉષ્મા મુક્ત થાય છે. હવે અહીં આ દહન ઉષ્મા ઓછી છે, પરિણામે 2,2 ડાયમિથાઇલ હેક્ઝેનનું ઉર્જા સ્તર પણ ઓછું થાય. હવે આપણે આ સમઘટકોની સ્થાયીતાની સરખામણી કરી શકીએ. જેટલી ઉર્જા વધારે તેટલું જ સંયોજન ઓછું સ્થાયી. ઓક્ટેનનું ઉર્જા સ્તર સૌથી વધારે છે. ઓક્ટેનની દહન ઉષ્મા સૌથી વધારે છે. પરિણામે ઓક્ટેન એ સૌથી ઓછું સ્થાયી છે. અહીં આ ઓક્ટેન એ સૌથી ઓછું સ્થાયી છે.
તે સૌથી ઓછો સ્થાયી સમઘટક છે. જો ઊર્જા ઓછી હોય તો તેનો અર્થ એ થાય કે તેની સ્થાયીતા વધારે છે. પરિણામે આપણે કહી શકીએ કે 2,2 ડાયમિથાઇલ હેક્ઝેન તે સૌથી વધારે સ્થાયી સમઘટક છે. અહીં આ સૌથી વધારે સ્થાયી સમઘટક છે. હવે આપણે તેના વલણ વિશે વિચારી શકીએ. જો આપણે ઓક્ટેનથી 2 મિથાઇલ હેપ્ટેન પર જઈએ અને પછી 2 મિથાઇલ હેપ્ટેનથી 2,2 ડાયમિથાઇલ હેક્ઝેન પર જઈએ તો અહીં શાખાઓમાં વધારો થાય છે. શાખાઓ વધી રહી છે. પરિણામે દહન ઉષ્મા વિશે શું કહી શકાય? જો આપણે દહન ઉષ્માને માઇનસ એન્થાલ્પીમાં થતા ફેરફાર તરીકે વ્યાખ્યાયિત કરીએ તો દહન ઉષ્મામાં ઘટાડો થાય છે. આપણે 5471થી 5466થી 5458 પર જઈએ છીએ, એટલે કે દહન ઉષ્મામાં ઘટાડો થઈ રહ્યો છે. એટલે કે અહીં આ દહન ઉષ્મામાં ઘટાડો થઈ રહ્યો છે. અને હવે સ્થાયીતા વિશે શું કહી શકાય? જો તમારી પાસે શાખાઓ વધારે હોય તો તે વધારે સ્થાયી થાય. આમ શાખાઓ જેટલી વધારે તેટલી જ તેની સ્થાયીતા પણ વધારે. આમ દહન ઉષ્માની માહિતીનું અવલોકન કરવું અગત્યનું છે. યાદ રાખો કે ઊર્જા ઓછી તો સ્થાયીતા વધારે. આમ જે સંયોજનની દહન ઉષ્મા વધારે છે તે સૌથી ઓછો સ્થાયી છે અને જે સમઘટકની દહન ઉષ્મા ઓછી છે તે સૌથી વધારે સ્થાયી છે. આમ સરળ શૃંખલા આલ્કેન કરતા શાખિત શૃંખલાવાળા આલ્કેનની સ્થાયીતા વધારે હોય છે, કારણ કે તેમની ઊર્જા ઓછી હોય છે.